અમે અત્યારે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની કચેરી આવ્યા હતા અત્યારે અમારું અહીંયા આવવાનું મુખ્ય કારણ એવું હતું કે આણંદ જિલ્લાના ભાલેજ મુકામે ઓડ સારસા બ્રિજનું દોઢેક વર્ષથી કામ ચાલી રહ્યું છે અને ઓડ સારસા બ્રિજના કામ ચાલુના લીધે આણંદ જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીએ અગાઉ એક જાહેરનામું બહાર પાડેલું હતું અને ડાયવર્ઝન આપેલા હતા તે ડાયવર્ઝન એક ચિખોદરા ચોકડી અને એક ઉમરેઠ ચોકડીનો આપેલો હતો આ જાહેરનામામાં કે કોઈ પણ પરિપત્રમાં ભાલેજ ગામનો ઉલ્લેખ ક્યાંય પણ કર્યો નથી કે બહારના

સાંજે આઠ થી નવ વાગ્યાના સુમારે ભાલેજ ગામની હદમાં આવેલા શેખવાડા જે કે ભાલેજ ગામનું મેન બજાર કહેવાય મેન હબ કહેવાય કે જ્યાં ભાલેજ ગામના પશુપાલક મિત્રો અને ભાલેજના ખેડૂતો બધા પોતાની રોજ રોજિંદી ચીજ વસ્તુઓ ખરીદવા અને દૂધ ભરવા ધીરે આવે એ ટાઈમે ભાલેજ પોલીસ મથકના પીએસઆઈ એ આર બાથમ સાહેબ ત્યાં પોતાની સરકારી અધિકારી અને બીજા સરકારી કર્મચારીઓ લઈને આવ્યા અને જે મજૂર માણસ છે જે ત્યાંના લોકલ સ્થાનિક છે જે ત્યાં દૂધ ભરવા અને પોતાના રોજિંદી ચીજ વસ્તુ ખરીદવા આવે તે લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવા માટે અને ફક્ત પર્ટિક્યુલર એક જ કોમને ટાર્ગેટ કરવા માટે ત્યાં આવીને લોકોને ખોટા મહેમા આલ્યા અને બધાની ગાડીઓ ડિટેન કરવાની અને ખોટી રીતે ધમકાવ અને પોતાના હોદ્દાનો દુરુપયોગ કર્યો આ વાત બન્યા બાદ ગામના આગેવાનો અને અમુક જવાબદાર માણસો ભાલેત પોલીસ મથકે શ્રીને આની રજૂઆત કરવા ગયા

આવા કોઈ પણ કાયદાની કરો આ અને મારું મીડિયાના માધ્યમથી આણંદ સાહેબ આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રીને અને ગુજરાત રાજ્ય પોલીસ વડા ને જણાવું છે કે આ એક એવા પોલીસ અધિકારી છે કે જેમને આવા નિર્દોષ માણસો પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે ગામમાં મજૂરી કરીને જાય છે ત્યારે દેખાય છે

તેવા અધિકારી ને લાવવામાં આવે એવી અમારી ગ્રામજનો ની રજૂઆત છે અને આ મીડિયાના માધ્યમથી કલેક્ટર સાહેબ પણ મારી રજૂઆત છે કે દોઢ વર્ષથી જે આ ગામનો પ્રશ્ન છે તેની અવારનવાર આપને લેખિક અને મૌખિક રજૂઆત કરી છે તંત્ર આગળ પર રજૂઆત કરી છે તેમ છતાં આ વાતનો આવ્યો તેની હાલાકી ગામજનો પેલા તો ભોગવતા હતા રસ્તાના ટ્રાફિકના લીધે પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ પણ ગામજનોને ખોટી રીતે હેરાન કરે છે તો આ અમારે ટ્રાફિક ની સમસ્યાનો નિકાલ કરવો અને આવા અધિકારી સામે કાયદાની મર્યાદામાં યોગ્ય પગલા લેવા અસ્તુ જય હિન્દ